Hello, નમસ્તે, નમસ્કાર. True false, સાચું ખોટું, સાચું ખોટું, સાચું ખોટું. નાનો શબ્દ લખો, એક માર્ક્સ મળે. 4 માર્ક્સનો ટોટલ મુદ્દો. અને જે તમારી ટેક્સ્ટ બુક છે એમાંથી જ વાક્યો બને. ટેક્સ્ટ બુક પ્રમાણે ભાવાર્થ સેટ થાય તો ટ્રુ, ના થાય તો ફોલ્સ. બસ આટલો જ કન્સેપ્ટ. પણ આ કન્સેપ્ટમાં પૂરા માર્ક્સ લાવવા માટે તમારે મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ હેતુથી આજે મસ્ત મજાનો board exam special most IMP true false જોઈશું અને તમારું કામ આસાન કરીશું. સ્ટાર્ટ કરીએ એની પહેલા મિત્રો, મસ્ત મજાના ઇંગ્લિશના સેશન તમારી સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસ અને English with Ketan Chotaliya channel પર આવવાના છે, તો ખાસ ખાસ જોડાયેલા રહેજો. બીજી મહત્વની વાત, તમે નવા છો, તમને કદાચ ના ખબર હોય તો કહી દઉં, પાર્ટ 1 ઓલરેડી અપલોડ થઈ ગયો છે. જોવાનો બાકી હોય તો ખાસ જોજો, તમને મેક્સિમમ કોન્ફિડન્સ આવશે મસ્ત મજાની મેથડ સાથે. Okay, yes, welcome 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 welcome, બધાનું સ્વાગત છે. પાર્ટ 1 ખાસ જોઈ લેવાનો છે. હવે આજના સેશન માટે પહેલું કામ આ કરવાનું, એક્ટિવ રહેવાનું છે. મને સાથે સાથે આન્સર આપતા જવાના છે. તમારું આજુબાજુમાં બધું જ તમારું જે ધ્યાન ડાયવર્ટ કરે છે બધું જ હટાવી દો. તમારું ધ્યાન માત્ર માત્ર વિડીયો પર હોવું જોઈએ. મેક્સિમમ કોન્ફિડન્સ તમને તો આવશે. ચલો તૈયાર થઈ જાઓ. તો તમારી સામે આવે છે મસ્ત મજાના ટોટલ આજના વિડીયોમાં 50 ક્વેશ્ચન. 50 એ 50 ના તમારે એન્ડ સુધી આન્સર આપવાના છે, તો તમને મેક્સિમમ કોન્ફિડન્સ આવશે. ચલો સ્ટાર્ટ કરીએ. તો તમારી સામે આવી રીતે ચાર ચાર સવાલ આવશે. તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે નંબર સાથે આન્સર આપવાના છે, એટલે મને ખ્યાલ આવે. તમે જે લખો એ ટ્રુ લખો તો ટ્રુ અને ફોલ્સ લખો તો ફોલ્સ. ટ્રુ લખો તો કોઈ વાંધો નહીં અને ફોલ્સ લખો તો સાથે સાથે એ ફોલ્સની હોવા પાછળ સાચું તમારા ટેક્સ્ટબુકમાં શું છે તમે એ લખી શકો. આ રીતે કામકાજ કરવાનું છે, એટલે તમને પૂરો કોન્ફિડન્સ આવે. યસ, ભીખુભાઈ સિંહ, ચલો welcome welcome. ચલો આન્સર આપજો. The railway station was built by the strong desire of the villager of Tajnagar. ચલો શું લાગે છે, આવું હતું? Yes, welcome Rakholiya Neel, welcome Kush, welcome Rohit Gemi, welcome Bhikhubhai Singh. ચલો પહેલામાં મને આન્સર સૌથી ફાસ્ટ દેખાય છે રાખોલિયા નીલ. એનો બીજો આન્સર પણ આવી ગયો. જો આ વિદ્યાર્થી કમિટેડ છે, બધા સેશનમાં હોય જ. યસ રાખોલિયા. ચલો તો આ વાક્ય તમારા ટેક્સ્ટ બુકમાં એઝ it is છે એટલે ટ્રુ. જે તમારા ટેક્સ્ટ બુક પ્રમાણે હોય એ ટ્રુ, ના હોય તો ફોલ્સ. ફોલ્સ હોય તો એનું કારણ પણ આપજો નીલ, મને ખ્યાલ આવે તમારી મહેનત કેવા લેવલની છે. ચલો, Arun was an activist and not an environmentalist. હવે અહીંયા નોટ આપ્યું છે જેના હિસાબે તમારું ફોલ્સ થઈ જાય, હે ને? યસ, જે નીલે જવાબ આપેલો છે ફોલ્સ.
ટેક્સ્ટબુકમાં not વાળી વાત નથી, એ તો હતો. ચલો, સબસ્ક્રાઇબ કરી નાખજો, તમને જેવા મસ્ત મસ્ત વિડીયો મળતા રહેશે. ચલો, In 1992 fireworks are imported from China. હવે 1992 ની વાત છે, એના હિસાબે તમારે અહીંયા ફોલ્સ લેવું પડશે. યસ, જબરદસ્ત. Next, fourth, Miss Sullivan sacrifice her eyesight for Helen. Yes, Miss સુલિવાને એની જે દ્રષ્ટિ છે, આંખ છે, એ હેલન માટે સેક્રિફાઈસ કરી હતી, બલિદાન આપી હતી. તો આ લાઈન તમારા ટેક્સ્ટ બુકમાં છે, મતલબ એઝ it is છે, એટલે ટ્રુ. તો આ પ્રમાણે ચાર ચાર સેન્ટેન્સ તમારી સામે આવશે, તમે સાથે સાથે આન્સર આપતા જાઓ. યસ, નીલે આપેલું છે, અહીંયા જાપાન વાળો મુદ્દો આવી શકે અને થોડો અલગ છે ટેક્સ્ટ બુકમાં, એ પણ તમે વાંચી શકો. ઓકે, યસ, ચલો નેક્સ્ટ સ્લાઇડ. બસ આવી રીતે મને આન્સર આપતા જવાના, તમારો કોન્ફિડન્સ મને દેખાશે. ચલો, ભીખુભાઈ સિંહ, નંબર સાથે આન્સર આપો એટલે ખ્યાલ આવે તમે કયા ક્વેશ્ચનનો આન્સર આપો છો. ચલો, fifth, birds can travel anywhere without the help of a map. શું લાગે છે? શું લાગે છે? પક્ષીઓ મેપ વિના કોઈ પણ જગ્યાએ ટ્રાવેલિંગ કરી શકે, સાચી વાત છે? હા, એને ક્યાં મેપની જરૂર પડે? ગજબની ભગવાને કેસેટ ફિટ કરેલી છે, ગમે ત્યાં રસ્તો ગોતી લે, ગૂગલ મેપની જરૂર જ ના પડે, હે ને? સાચી વાત છે ને? યસ, તો તમને આ વાક્ય ટેક્સ્ટ બુકમાં આપ્યું છે? હા, એઝ it is આપ્યું છે, એટલે કોઈ ચેન્જ નહીં. યસ, ફિફ્થમાં true. According to Doctor Mansuri, our weakness is our asset. હે, આપણી જે વીકનેસ છે એ આપણી એસેટ છે, એવું થોડું કોઈ? આ તો કદાચ ટેક્સ્ટ બુક તમે ના વાંચ્યું હોય તો જનરલ સેન્સ પ્રમાણે આવું તો કહેવાય જ નહીં. યસ, આવું તો ટેક્સ્ટ બુક શિખામણ આપે જ નહીં. યસ, એટલે આ તમારું શું આવે? ફોલ્સ. ટેક્સ્ટ બુકમાં આવો ભાવ નથી. આપણી વીકનેસ કોઈ દી આપણી એસેટ ના હોય, આપણો પ્લસ પોઈન્ટ આપણો એસેટ હોય. યસ, ચલો next, the Lord has created a standard model of mother. જોજો, હવે આના જવાબ અલગ અલગ શિક્ષકો, અલગ અલગ વિદ્યાર્થી અલગ અલગ આપશે. આમ એમ લખ્યું છે કે એણે માતાનું સ્ટાન્ડર્ડ મોડલ બનાવ્યું, તો આમ જુઓ તો ટ્રુ થઈ જાય, પણ ઘણાને એમ બી થશે કે હજુ તો બનતું જ તું આ, તો એમ બી થાય, પણ મેજોરિટી છેલ્લે બધા જ કન્ક્લુઝન ટ્રુ પર આવે છે, એટલે તમારે ટ્રુ રાખવાનું છે. Next, Arun Krishnamurthy started EFI when he was 70 years old. ચલો, આપો જવાબ 8 નો, નંબર સાથે આન્સર આપો, મેઇન મુદ્દો એ છે. યસ, તો અહીંયા 17 વર્ષની વાત છે, જે સાચી વાત છે. યસ, ટ્રુ, 7 ટ્રુ અને 8 પણ ટ્રુ. ગજબ ગજબ, જબરદસ્ત. ચલો આગળ આગળ, નેક્સ્ટ સ્લાઇડ.
યસ, વિથ રીઝન આન્સર આપી શકો, મજા આવશે. Through reading women would become more educated. Reading થી સ્ત્રીઓ વધારે એજ્યુકેટેડ બની શકે. આમ જો તો જનરલ સેન્સ પ્રમાણે કદાચ સ્ત્રીઓ નહીં, કોઈ પણ વ્યક્તિ હોય એ સાચું જ કહેવાય. રીડિંગ થી જ વ્યક્તિ એજ્યુકેટેડ બની શકે. તો જનરલ સેન્સ પ્રમાણે જોવા જોઈએ તો તમને જવાબ મળી જશે. તો વિચારો જનરલ સેન્સ પ્રમાણે અને ટેક્સ્ટ બુક પ્રમાણે. We should dispose the amount of trash outside our homes. જો આ તો આપણી નૈતિક ફરજ જેવું થઈ ગયું. ઘરની બહાર આપણે મન પડે એમ કચરાનો જથ્થો ફેંકી દઈએ, આ વ્યાજબી ના કહેવાય. યસ, આપણે એજ્યુકેટેડ પીપલ કહેવાઈએ. યસ, તો આ જનરલ સેન્સ પ્રમાણે જોવા જઈએ, કદાચ ટેક્સ્ટ બુક પ્રિફર ના કરો તોય તમારું આ તો ફોલ્સ જ થઈ જાય. યસ, ભીખુભાઈ સિંહ નીલનો પહેલો જવાબ, મતલબ આ સ્લાઇડનો ટ્રુ આવે છે. યસ, જનરલ સેન્સ પ્રમાણે આ ટ્રુ છે, પણ આ જનરલ સેન્સ પ્રમાણે ખોટો ભાવાર્થ આપે છે, એટલે તો અહીંયા તમારે ફોલ્સ જ કરવું પડે. કોઈ દિવસ એમ તો ફેંકાય જ નહીં, હે ને? ચલો, The angel did not want to know the details of the creation. ટેક્સ્ટબુકમાં હતું, એન્જલને જોવું નહોતું, ઈચ્છા નહોતી, એની જાણવાની ઈચ્છા નહોતી, ડિટેલ જાણવાની ઈચ્છા નહોતી સર્જન વિશે. શું લાગે તમને, એની ઈચ્છા નહોતી? આપો જવાબ. The tear was a miracle. આંસુ જે આવ્યા એ મિરેકલ હતું. શું લાગે છે તમને? 11th 12th બંને સેમ યુનિટમાંથી છે, તો જવાબ તમને મળી જવો જોઈએ. ચલો, ઈચ્છા નહોતી? હતી ભાઈ, હતી, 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 હતી કે નહોતી? હતી, પણ અહીંયા નોટ છે એટલે તમારે ફોલ્સ કરવું પડશે. ભાવાર્થ ખોટું છે. Yes, he want to know હતું, અહીંયા વોન્ટ ટુ આવે. યસ, વોન્ટ્સ ટુ નો આવે તો સાચું પડે. અચ્છા, welcome Jayveer. ચલો છેલ્લું, ટીયર વોઝ અ મિરેકલ, સાચી વાત છે. ભગવાને તો આંસુ મૂકેલા નહોતા, છતાંય દેખાણા. Miracle, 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 miracle. Yes, next 13, 14, 15, 16 આપો આન્સર. યસ, ધવલ પ્રજાપતિ, કેતન ચાવડા, ધાર્મિક. વિદ્યાર્થી મિત્રો, ટાઈમ પર આવતા જાઓ તો મજા આવે કામકાજ કરવાની. ચલો ચલો, નંબર સાથે આન્સર આપજો. જે નવા વિદ્યાર્થી આવેલા છે તો મને ખ્યાલ આવશે. True false, તમે યુટ્યુબના સિમ્બોલ પણ ઉપયોગ કરી શકો ટ્રુ ફોલ્સ ના, તોય મને દેખાશે, ખ્યાલ આવશે. ચલો, yes, when the firework is heat, it burns using carbon dioxide. શું લાગે છે? Shukracharya was a great saint and a teacher. શું લાગે છે? There should not be a time limit for study and play hours. શું લાગે છે? Our food habits can affect our study and performance in examination. શું લાગે છે? જે લાગતું એ લખો. ટેક્સ્ટ પ્રમાણે હોય તો ટ્રુ, બાકી ફોલ્સ. યસ, 13 માં નીલે આપેલું છે ફોલ્સ, અને કારણ પણ આપી દીધું છે. અહીંયા કાર્બન ડાયોક્સાઇડ છે, એની જગ્યાએ ઓક્સિજન હોવું જોઈએ. જો આ લેવલની મહેનત જોઈએ, ખાલી ટ્રુ ફોલ્સ અક્કડ બકડ એમ નહીં, શું કામ એ કારણ ખબર હોવું જોઈએ. યસ યસ મકવાણા. ચલો, 13 માં ફોલ્સ, 14 માં ટ્રુ કહે છે નીલ. જોઈએ, Shukracharya was a great saint. Yes, મહાન સંત હતા, હતા. ટીચર હતા, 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 હતા. ટ્રુ, એઝ it is વાક્ય છે, આમાં કોઈ ગભરાવાની વાત જ નથી. Yes, next 15, there should not be time limit for study and play hours.
શું લાગે છે? 15માં તમારા માટે ખાસ લાગુ પડે. યસ, નીલે જવાબ આપી દીધો છે. આ નોટના હિસાબે લોચો છે ભાઈ. લિમિટ તો હોવી જોઈએ ને, નહીં તો મરાઈ જઈએ. રમવાની લિમિટ ના હોય, ભણવાની લિમિટ ના હોય, તોય થાકી જાય. અમુક સમય બ્રેક તો જોઈએ. યસ, કેતન ચાવડા. ચલો, 16, અવર ફૂડ હેબિટ્સ, આપણી જે ખોરાકની આદતો છે એ અસર સર્જી શકે છે આપણા બોડી પર, આપણા પરફોર્મન્સ ઉપર, એક્ઝામિનેશન ઉપર. યસ, મસ્ત સલાહ આપે છો. આ એક્ઝામિનેશન ટાઈમે તમારે હળવો ખોરાક લેવો જોઈએ. યસ, સાચી વાત છે. હેવી નહીં લેવાનું, નીંદર આવશે. યસ, ટ્રુ, પરફેક્ટ જવાબ બધા નીલના મસ્ત આવે છે. વેલ ડન નીલ. ચલો, બાકીના વિદ્યાર્થીઓ પણ ટ્રાય કરો કટ ટુ કટ આપવાની. નેક્સ્ટ આગળ વધીએ એની પહેલા મજા આવે છે તો લખો વાવ વાવ વાવ, લખો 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 લખો. ત્યાં થોડી માહિતી આપી દઉં. વિદ્યાર્થી મિત્રો, તમારું પ્લેલિસ્ટ બની ગયું છે, ખાસ જોજો. ઓછા સમયમાં વધારે માર્ક્સ મેળવવા માટે બોર્ડના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા સ્પેશિયલ બધા જ વિડીયો તમને મહત્વના મહત્વના આમાં મળશે, જેને આઈએમપી કહો છો, ટોપિક વાઇઝ મળશે. કન્સેપ્ટ ક્લિયર કરતા રહો, હે ને? યસ. બીજી વાત, આપણે મસ્ત મજાના કોર્સ ચલાવીએ છીએ. કદાચ તમે 10મા ધોરણમાં મિસ કરી ગયા, કોઈ વાંધો નહીં, 11th 12thમાં લાભ લઈ શકો છો. તમારા સગા મિત્રો, સંબંધીને બધાને શેર કરી શકો. ચલો નેક્સ્ટ. હા, જયવીર, નીલ, વિનોદ કુમાર, કેતન ચાવડા, યશ, શ્યામ કુશવાહા, રિયાન્સ, welcome. ચલો, Helen always felt very close to her teacher. શું લાગે છે? આ હતું? Meynell has told Blandford that she was 18 year old. શું લાગે છે? હતું? Fireworks should be stored, handled and lit with care. શું લાગે છે? હતું? Male Sugri weaves more than one nest in the nesting season. શું લાગે છે? હતું? આપો જવાબ. ચલો 17. 17 માં મને આન્સર દેખાય છે Riyansh false. Yes Makwana true, false, true. હે, મિક્સિંગ આન્સર દેખાય છે. યસ, હતું. વેરી નજીક હતા ભાઈ, બહુ નજીક હતા. લગાવ હતો હેલનને મિસ સુલેવાન સાથે લગાવ હતો. ટેક્સ્ટબુકમાં ક્લિયર કટ આપેલું છે, ટ્રુ આવે. Yes. Next, Meynell has told Blandford that she was 18 year old. ભાઈ, અહીંયા જુઓ, 18 year old, 18 વર્ષની વાત હતી કે નહીં? વિચારો તો, 18 વર્ષની વાત હતી 18માં? જોયું કેવું સેટ થઈ ગયું? 18માં ક્વેશ્ચનમાં 18 વર્ષની વાત, 18 વર્ષની વાત હતી કે નહીં? વિચારો, આપો આન્સર. યસ, ફોલ્સ છે, ફોલ્સ છે. એને જણાવ્યું નહોતું. અને આમ જો તો 30 ની વાત હતી, હે ને? યસ, જણાવ્યું નહોતું. ચલો next, firework should be stored, store થવા જોઈએ, હેન્ડલ થવા જોઈએ અને લીટ વિથ કેર. હે, શું લાગે છે? સાચી વાત છે? આપો જવાબ. Male Sugri weaves more than one nest in the nesting season. ચલો, સંગ્રહ થવા જોઈએ, એને હેન્ડલ થવા જોઈએ અને કાળજીપૂર્વક સળગવા જોઈએ. સાચી વાત છે. મન પડે એમ ધબધબાટી બોલાવાય નહીં. હા, અટાઈ જાય, ખોબો પડી જાય. યસ, ચલો, મેલ સુગરી, આ તો બધાને ખબર છે. આ કટ ટુ કટ લાઈન તમારી છે અને આ સાચું છે. 20માં ટ્રુ ટ્રુ, એમાં કોઈ ટેન્શન નહીં, પણ ફોલ્સ હોય તો શું કામ ફોલ્સ એ તમારે ખાસ આન્સર આપવો પડે. ચલો, નેક્સ્ટ 21 ટુ 24 આપો answer. Yes, mother's part should be movable and replaceable. શું લાગે છે? હતું તો આપો જવાબ. Prem Chopra requested the judge to call the robot in the court. ચલો, આ તો બહુ જ આસાન છે. તમે પહેલી એક્ઝામ થી શીખતા આવ્યા હશો, આ જવાબ તમને તરત આવડી જશે. The railway lines pass through the Tajnagar village. ચલો, આ આવડી જવું જોઈએ, શરૂઆતના યુનિટમાં છે એટલે. Arun's family was responsible to make the nearby lake even dirtier. બધા આસાન છે, બધા આસાન છે. ચલો, 21 21, નીલનું કેવું છે? True. Yes, cut to cut વાક્ય તમારા સિલેબસમાં છે, જબરદસ્ત. 22 22, પ્રેમ ચોપરાએ વિનંતી નહોતી કરી ભાઈ, તો તો લોચો થઈ જાય. એણે બધી રામાયણ કરી હતી. એ થોડી વિનંતી કરે કે જજ, તમે જાઓ ને, રોબોટને લઈ આવો ને કોર્ટમાં, આવું થોડુંક કે એ નો કે ભાઈ, અટાઈ જાય. એ તો પોતે ગુનેગાર હતો. યસ, એટલે ફોલ્સ છે, false. The railway line pass through Tajnagar village. શું લાગે છે? રેલવે લાઈન પસાર થતી હતી? આના ઉપર તો આખી કહાની હતી. યસ, પસાર થતી હતી, એટલે true, true, true. Arun's family was responsible to make the nearby lake even dirtier. અરે બાપરે, એવું ક્યાં કરતો તો બિચારો અરુણ નહોતો કરતો, એના પરિવારની તેવી વાતે નહોતી. આ હાવ ખોટું લખ્યું છે, હળાહળ ખોટું લખ્યું છે ભાઈ, ખોટું છે, ફોલ્સ. નહીં આવે, નહીં આવે, એવું નહીં આવે. ચલો, next slide. Deepavali is known as the Diwali in the south. આપો જવાબ. Kach curse Devyani that she would not be able to use her knowledge. આપો જવાબ. Migratory bird generally travel in a larger groups of flock. આપો જવાબ. Learners should follow more than one learning style to remember for longer time. આપો જવાબ. ચલો, 25, with reason, with reason, with reason. હા, પડોશીની વાત હતી. રાખુલિયા નીલ, મસ્ત. 25, હે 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 હે, 25 25.
25 ખાસ જોજો. યસ, નેક્સ્ટ. કચ કસ દિવ્યાની. નહીં, આવું નહોતું કીધું. કીધું તો આવું? 26મું નહોતું કીધું ને? Yes, false. Next, migratory birds generally travel in a large group of flock. ચલો, યસ, આ વાત તો ટેક્સ્ટ બુક ની એઝ it is છે, એટલે ટ્રુ, એમાં કોઈ ટેન્શન વાળી વાત છે નહીં. Learner should follow more than one learning style to remember for longer time. સાચી વાત છે, શીખવા વાળા નવી નવી સ્ટાઇલ પસંદ કરતા હોય છે એટલે કામ થતું હોય છે. સાચી વાત છે, ટ્રુ. ચલો, મને આનો તમે જવાબ ખાસ જોજો, મને રીઝન હજી કોઈ આપેલું નથી, ખાસ મને આન્સર આપજો 26 નો, 25 નો. ઓકે, ચલો નેક્સ્ટ 29. પણ એની પહેલા આ બધી જ પીડીએફ અને યુટ્યુબ પર જેટલા બી મહત્વના વિડીયો લેવાય છે બધી પીડીએફ તમારે પરચેસ કરવી હોય તો આપણા કોર્સમાં ખાસ જોડાઈ શકો. યસ, ચલો આપો જવાબ. Blandford had read the book of human bondage in the training camp. હતું એવું? છેલ્લું યુનિટ છે તમારું, ખબર હોવી જોઈએ. Brain tonic boost our retention. આપો જવાબ. The court declare Ram Singh 007 is a guilty of theft. આપો જવાબ. A small beginning is important to ensure large participation. ચલો, યસ, નોર્થ આવે. યસ, ખ્યાલ આવી ગયો નીલને. યસ, મસ્ત જવાબ કહી દીધો. જો અહીંયા નોર્થ આવે, મને જવાબ મળી ગયો છે. બસ આ રીતે કામકાજ કરવાનું પ્રોપર. ચલો 29, 29 માં શું આન્સર આવશે? True. Yes, as it is line તમારી છે ટેક્સ્ટ બુકમાં. 30, brain tonic boost our retention. હે, એનાથી રિટેન્શન ના વધે. યસ, યાદ શક્તિ ના વધે. યસ, સાચી વાત છે, મતલબ આમ ખોટું. Yes, false. The court declare Ramsingh 070. હે, આને બિચારાને ક્યાં કર્યો તો? રામસિંહને કર્યો તો 31 માં? રામસિંહને ગિલ્ટી ઓફ થેફ્ટ, દોષી જાહેર કર્યો તો કે પ્રેમ ચોપરાને કરેલો હતો? યાદ કરો તો. આ તો બિચારો રોબોટ છે. યસ, ચલો, આ તો રોબોટ છે. શું લાગે છે 31 માં? અને small beginning is important to ensure large participant. આ એક કોમન સેન્સ વાળો મુદ્દો છે, ખબર પડી જવી જોઈએ. યસ, પ્રેમ ચોપરા હતું અહીંયા, એટલા માટે આ ખોટું છે, ફોલ્સ. અને અહીંયા જનરલ મુદ્દો છે, કદાચ ટેક્સ્ટ બુકમાં ના આવે ને તો જવાબ આનો ફિક્સ જ થઈ જાય. યસ, એ જવાબ તમારો ટ્રુ થઈ જાય. આ કોમન સેન્સ વાળી વાત છે. તમે એક નાની શરૂઆત કરો, યસ, એ જ લોંગર પાર્ટિસિપન્ટમાં કન્વર્ટ થાય. યસ, ચલો નેક્સ્ટ Sukranti had written more than 2000 year ago. When the Asur killed Kach the first time, they cut his body into pieces and gave them to the wolves. The female is in all the species is dull in comparison with the male. An Australian monk revealed the secret of fireworks. ચલો, 33. બે જ તમારી લાઈન ટેક્સ્ટબુકમાં છે એટલે ટ્રુ, કોઈ ચેન્જ વગરની લાઈન છે. યસ. 34, કટ ટુ કટ, ક્યાંય ઘટે એવું નથી. યસ, વોલ્વ્સની પણ વાત આવી ગઈ, ટુકડાની વાત પણ આવી ગઈ, એને ખવડાવી દીધા એ પણ વાત આવી ગઈ, બધી જ વાત આવી ગઈ. મતલબ કન્સેપ્ટ કટ ટુ કટ છે, true. 35, female is in all species is dull in comparison with the male. આ તમારી લાઈન કટ ટુ કટ જ છે ને? યસ, આમાંય કોઈ ચેન્જ નથી, બધું કટ ટુ કટ જ આવ્યું આ સ્લાઇડમાં તો. પણ છેલ્લી સ્લાઇડમાં જુઓ તો છેલ્લી સ્લાઇડમાં કટ ટુ કટ મને નથી લાગતું, અહીંયા લોચો લાગે છે. ઓસ્ટ્રેલિયન સાધુ હતા, એને ફાયરવર્ક્સનું સિક્રેટ રિવીલ કર્યું હતું, છતું કર્યું હતું, જાહેર કર્યું હતું. ત્યાં લોચો લાગે છે 36માં. તમારું શું કેવું છે? આ સ્લાઇડમાં ત્રણ ટ્રુ આવ્યા, પણ મને છેલ્લામાં લોચો લાગે છે. એમાં ટ્રુ આવશે કે નહીં? પ્રોપર આન્સર કોઈ પાસે છે? યસ, વન્સ અગેન રાખોલિયા નીલને ખ્યાલ છે. ઇંગ્લિશ મોંક આવશે ને? યસ, મતલબ ફોલ્સ છે. ગજબ. Next, Prem Chopra was arrested from his home. આપો જવાબ. The angel was very eager to know about the details of God's creation. આપો જવાબ. Roger Bacon was a priest and he belonged to England. આપો જવાબ. The weaver bird stitch its nest with green leaves and fiber of tree. વિદ્યાર્થી મિત્રો, ટ્રુ ફોલ્સમાં તમે મેક્સિમમ પ્રેક્ટિસ કરશો તો જ તમને કોન્ફિડન્સ મળે. આ ખાસ મુદ્દો મગજમાં રાખજો, કેમ કે ટેક્સ્ટ બુકનો ભાગ હોય છે. તમારું જરા કે સ્ટોરીમાં ધ્યાન ડાયવર્ટ થયું, તમે ભૂલી જાઓ. ચલો, 37. યસ, આ તમારો એઝ it is વાક્ય એટલે true. Next, the angel was very eager to know about the details of God. હા, સાચી વાત છે, બહુ આતુર હતા ભાઈ, બહુ આતુર હતા. હા, દેવદૂતને તો બહુ મજા હતી, ઈચ્છા શું ભગવાન બનાવે છે. યસ, એઝ it is ટેક્સ્ટબુકમાં line છે, એટલે 38માં ટ્રુ ટ્રુ.
Roger Bacon was a priest, ધર્મગુરુ, and he belong to England. આવા મુદ્દા તો છે ને તમારે ખાસ શાંતિથી વાંચવા પડે તો જ ખ્યાલ આવે. હા, બાકી તમને ખબર નહીં પડે. જનરલ નોલેજ વાળો મુદ્દો બી કહેવાય અને text book cut to cut ખબર હોય તો જ ભેગું થાય. યસ, મને true false true false દેખાય છે, પ્રોપર રીઝન સાથે ઓછા દેખાય છે. યસ, મિત બાંભા, કુશવાહા, યસ મકવાણા, રેડી વાત છે. બધાના જવાબ સેમ આવે છે. Yes, perfect. He was monk. Monk સાધુ, પાદરી, ધર્મગુરુ. આમ જો તો બે સેમ જેવું થાય, હે ને? ઓકે, ચલો, ધર્મગુરુ અને સાધુમાં કઈ ડિફરન્સ છે? વિચારજો શાંતિથી, આન્સર આપજો. ઓકે, ચલો. The weaver bird stitched its nest with green leaves and fibers of tree. આમાં તો બહુ ક્લિયર કટ જવું પડે ત્યારે જવાબ મળશે. Yes, false. તો અહીંયા શું આવે, કોઈને યાદ છે? વીવર બર્ડ્સ ની જગ્યાએ શું આવે તો આ વાક્ય ટ્રુ થઈ જાય? એક્ઝેક્ટ કોને યાદ છે? યસ, કુશ, જય શ્રી રામ, welcome. ચલો, અહીંયા શું આવશે? ટેલર બર્ડ આવશે ને? ફોલ્સ ની પાછળનું તમને ઓરિજિનલ રીઝન ખબર હોવું જોઈએ, એટલે તમે ફોલ્સ પાકું કરો ને તો તમારું ટ્રુ ઓટોમેટિક પાકું થઈ જાય. એટલે બે ક્લિયર હોવા જોઈએ. આર્ટ્સ વાળાનું, આર્ટ્સ વાળાનું, આર્ટ્સ વાળાનું, આર્ટ્સ વાળાનું ઇંગ્લિશ અને કોમર્સ વાળાનું ઇંગ્લિશ સેમ આવે. ઓકે, યસ, ચલો 40 જોયા, હજુ 10 બાકી છે. પણ એની પહેલા કોન્ફિડન્સ આવે છે, હવે નજીક એક્ઝામ છે તો લખો I must win. તમારી જાતને એક મેસેજ આપો, I must win, હું જીતીશ, 100% જીતીશ, I must win. Yes, અને તમારા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાજો, ત્યાં બધા અપડેટ મળવાના છે. હજુ તમારી આગળની જર્ની મારી સાથે છે, આગળની જર્ની મારી સાથે છે અને લાઈફ ટાઈમની જર્ની પણ મારી સાથે રહેવાની છે, તો ખાસ ગ્રુપમાં જોડાઈ જજો. સ્પોકન ઇંગ્લિશ વેકેશનમાં આ કોર્સ લોન્ચ થાય છે. યુટ્યુબ પર પણ સેશન આવશે અને એપ્લિકેશન પર પણ આવશે. ખાસ ખાસ માહિતી લઈ લેજો વેકેશનમાં. ઓકે, યસ, આ કોર્સની અંદર હું તો છું, સાથે સાથે હજુ એક ફેકલ્ટી જો જો આવ્યા આવ્યા. હા, દિવ્યેશ સર, હું દિવ્યેશ સર, હું દિવ્યેશ સર, હું બંને છીએ, એટલે ખાસ ખાસ લાભ લેજો. ચલો, હા, next. Arun was just 17 year old when he founded an NGO. આજના વિડીયોમાં જ વાત કરી ગયા, આવડવો જ જોઈએ. The meaning of Greek word fire is fire. હે, fire is fire, ઝુકેગા નહીં. ચલો આપો answer. The Asur knew the reason and decide to kill Kach. હે, okay. Mainal had accepted Blandford's request for her photograph. શું લાગે છે? આપો તો આન્સર. હા, 41 માં તો તમને ખબર છે કેમ, કારણ તમે આ શોર્ટ નોટ બહુ બધી વાર પાકી કરેલી હશે ને આપણે ઈઝી મેથડ થી આની શોર્ટ નોટ પણ આપેલી છે, ખાસ જોજો. આ જ વાક્ય તમને ટેક્સ્ટ બુકમાં છે. યસ, મતલબ ટ્રુ.
Next, 42. The meaning of Greek word is fire is fire. Yes, સાચી વાત, એઝ it is line છે. Next, the Asur knew the reason and decide to kill Kach. Yes, આ પણ વાક્ય તમારા ટેક્સ્ટ બુકમાં છે ને? છે? હા, છે. એ જ તો બિચારા મારવાની ટ્રાય કરતા હતા. છેલ્લું વાક્ય, Meynell had accepted Blandford's request for photograph. અરે, ફોટોગ્રાફની બિંદાસ ના પાડી હતી. આ તો બહુ આસાન છે. ના પાડી હતી. યસ, ના પાડી હતી. હેડ એક્સેપ્ટેડ નો આવે, એના હિસાબે ફોલ્સ આવશે. ચલો, next slide. Yes, Nisarg Raval, perfect. ચલો, our expectation of the parents lead student to stress and boredom of study for study. આમ જો તો જનરલ સેન્સ વાળું વાક્ય છે. તમને ટેક્સ્ટ બુક ખબર ના હોય ને જનરલ ગુજરાતી ફાવે ને તોય તમે લખી શકો, જવાબ મળી જશે. The robot will injure himself according to robotics. ચલો, ત્રણ નિયમ વાળું યાદ કરો, ઓટોમેટિક યાદ આવશે. Because of the book of Human Bondage, Blandford has come in contact with Meynell. શું લાગે છે, બુકના હિસાબે એના કોન્ટેક્ટમાં આવ્યો તો બ્લેન્ડફોર્ડ મેનલના? Majority of people living in Tajnagar are businessmen. શું લાગે છે, બિઝનેસમેન હતા? આપો જવાબ. 45. યસ, જનરલ સેન્સ પ્રમાણે સાચું છે અને ટેક્સ્ટ બુકમાં બી આ સેન્સ છે, true. 46. Robot will injure himself according to robotics. પોતાની જાતને ઇન્જર કરવાની વાત? ના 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 ના, ફોલ્સ. અને આ બુકના હિસાબે જ કોન્ટેક્ટમાં આવ્યા હતા, ક્લિયર કટ લાઈન છે, સાચી વાત છે. યસ, મતલબ ટ્રુ. અને છેલ્લું, બિઝનેસમેન નહોતા ભાઈ, અહીંયા આવે ફાર્મર્સ, તો મતલબ ખોટું છે, ફોલ્સ છે. ફાર્મર્સ હતા ને, ખેડૂતો હતા. યસ. ચલો, હવે આજના સેશનના છેલ્લા બે ક્વેશ્ચન આપજો આન્સર. યસ, કુશ, રિયાન્સ. ફોલ્સ જવાબનું કારણ પણ આપો એટલે વધારે ખ્યાલ આવે. ચલો, sharing between parents and children binds a family together. આ પેરેગ્રાફ પરથી સવાલ જવાબમાં બી આ પેરેગ્રાફ બહુ પૂછાય છે, કામનો છે. Arun left EFI for Google. મસ્ત સવાલ આપ્યો છે છેલ્લો. આમ જોવામાં સાચું જ લાગે પણ નાનો એવો ડિફરન્સ છે. ચલો, 49માં ટ્રુ. યસ, જનરલ સવાલ છે. યસ, ટેક્સ્ટ બુકમાં સેન્સ આ હોય અને આમ બી સેન્સ આનો આ જ બનવો જોઈએ, સાચી વાત છે. અને 50 છેલ્લો આજના વિડીયોનો, EFI for Google, આ ખાસ જોવાનો છે.
50 50 નો મને આન્સર જોઈએ. I need answer. Suryakant પ્રજાપતિનું કેવું છે? ટ્રુ. ફોલ્સ છે. યસ, આ ઉલટી પ્રોસેસ આપી જો, એટલે મેં કીધું ખાસ જોજો. ગૂગલ છોડ્યું તું ઈએફઆઈ માટે, ઈએફઆઈ માટે ગૂગલ છોડ્યું તું, ગૂગલ માટે ઈએફઆઈ નહીં. હા, એટલે અહીંયા થોડું ખાસ જોજો, ફોલ્સ છે. યસ, આ આમ હોત ને તો સાચું થઈ જાય. એટલે થોડુંક સમજીને કામ કરજો. Yes, perfect. ચલો, તો મસ્ત તમે બધા આન્સર આપ્યા, સોલિડ આન્સર હતા. હવે ખાસ 50 માંથી સ્કોર તમારો શું થયો, ખાસ વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં જણાવવાનો. અને નવા હોય ખાસ પ્લીઝ તમે પ્લેલિસ્ટની વિઝિટ કરજો. બધા જ વિડીયો આસાન ભાષામાં સમજાય એવા છે. ઓછા સમયમાં સારા માર્ક્સ મેળવવા માટે મસ્ત મજાનું પ્લેલિસ્ટ, 100% ખુશ થઈ જાઓ. તો ખાસ ખાસ જોજો. આવી રીતે આ વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. તમારી કમેન્ટ મને મોટિવેશન આપે અને એનાથી હું નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહું. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, આભાર, thank you.